નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. આપણી શાળામાં બાલવાટિકા અને ધોરણ 1ની અંદર નવીન પ્રવેશ આપેલા બાળકોની SSA GUJARAT જે સીટીએસ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમની વેબસાઇટ છે એ આધારડાયસ પર આની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. યાદ રાખશો કે આ વેબસાઇટ પર આપણે બાલવાટિકા અને ધોરણ 1ની જે નવીન પ્રવેશ પાત્ર બાળકો છે એમની જ એન્ટ્રી કરી શકીશું. આરટીઈ એટલે કે વય કક્ષા અનુસાર જેમને આપણે ધોરણ 2થી લઈ અને 12માં પ્રવેશ આપ્યો છે એની એન્ટ્રી આપણે શાળા કક્ષાએ કરી શકતા નથી. એવા બાળકોનો આપણે એ ચોક્કસ ફોર્મ આવે છે, એ ફોર્મ ભરી અને આપણી વડી કચેરી જે ઉપલી કચેરી હોય એને આપવાનું હોય છે, એટલે પછી એ લોકોને જ એન્ટ્રી કરવાની હોય છે. આ વિડીયોમાં આપણે બાલવાટિકા અને ધોરણ 1ની એન્ટ્રી કેવી રીતે કરવાની છે એ જોવાનું છે. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ શિક્ષક મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આપણે વિડીયોની શરૂઆત કરીએ.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર SSA GUJARAT આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે. એમ પણ તમને ના મળે તો આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં આધારડાયસ ચાઇલ્ડ સિસ્ટમ જે છે એના પર ક્લિક આપવાનું છે. અહીં તમારી શાળાનો ડાયસ કોડ નાખો, પાસવર્ડ નાખો, કેપ્ચા નાખો, લોગિન કરી લો. આ રીતનું આવે તો આને ઓકે આપી દો. હવે અહીં તમારે મેનેજ સ્ટુડન્ટ પર આપણે ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં યાદ રાખશો કે બાલવાટિકામાં એન્ટ્રી કરવી હોય તો અહીં બાલવાટિકા પર ક્લિક આપવાનું છે અને ધોરણ 1ની અંદર બાળકની એન્ટ્રી કરવી હોય તો ધોરણ 1 પર ક્લિક આપવાનું છે. બંનેમાં એન્ટ્રી કરવાની રીત છે એ સેમ જ છે, એટલે હું બાલવાટિકા પર ક્લિક આપું છું. હવે નીચે સ્ક્રોલ આપો એટલે અહીં ટેચો પ્લસ એપ્લિકેશન મુજબ બાળકની માહિતી એન્ટ્રી કરવાની જે રીત છે આ વખતે થોડી અલગ છે. આંગણવાડીના જે બહેનો છે એમને કદાચ ટેચો પ્લસ એપ્લિકેશનની અંદર જે પ્રવેશપાત્ર બાળકો હોય, જેમના 5 વર્ષ થઈ ગયા હોય, 6 વર્ષ થઈ ગયા હોય, એમની એ લોકોએ એન્ટ્રી કરી લેતી. અને આપણે પણ ખબર છે કે આપણે વેકેશનમાં જે પ્રી એનરોલમેન્ટ સર્વે હતો એની આપણે એન્ટ્રી કરી હતી કે કયા કયા બાળકો આપણા પ્રવેશપાત્ર છે. કદાચ તમને યાદ હોય, જેને પણ કામગીરી કરી હશે એમને યાદ હશે. તો એ એપ્લિકેશન મુજબ જે બાળકોનો ડેટા ફેચ થાય એની જ હાલ એન્ટ્રી કરી શકીએ છીએ. એ તમને આગળ હું સમજાવું છું. હવે આપણે એન્ટ્રી શરૂ કરીએ. અહીંથી આપણું રાજ્ય પસંદ કરી દો, ત્યાર પછી જિલ્લો પસંદ કરો, ત્યાર પછી તાલુકો પસંદ કરો. અહીંથી બાળકની જાતિ મેલ ફિમેલ પસંદ કરી લેવાનું છે. ત્યાર પછી અહીં જન્મ તારીખ નાખવાની છે. ત્યાર પછી અહીં સર્ચ સ્ટુડન્ટ પર ક્લિક આપો. જેવું સર્ચ સ્ટુડન્ટ પર આપશો એટલે આ જન્મ તારીખવાળી અહીં ફિમેલનો ક્રાઇટેરિયા આપ્યો છે. જેટલી પણ છોકરીઓ હશે એ નીચે ડિસ્પ્લે કરશે. હવે અહીં તમે જુઓ તો એના સિવાયનો બીજો કોઈ ઓપ્શન નીચે સ્ક્રોલ કરો તો આપેલો નથી.
એટલે તમારે સર્ચ ક્રાઇટેરિયામાં તમને કોઈ બાળકી ન મળે અથવા તો કોઈ સ્ટુડન્ટ નથી મળતું તો પછી એની એન્ટ્રી કેવી રીતે કરવી એનો કોઈ ઓપ્શન અવેલેબલ નથી. તમને લિસ્ટમાં નામ મળી જાય તો કેવી રીતે એન્ટ્રી કરવી એ તમને આગળ વિડીયોમાં જણાવું છું. અહીં મારે સ્ટુડન્ટ છે એ મળી ગયું છે, તો હું એડ પર ક્લિક આપીશ. હવે સ્ટુડન્ટ ન્યૂ એન્ટ્રીનું જે ફોર્મ છે એ ઓપન થઈ જશે. હવે અહીં જે ઉપર વિગતો છે એ ટેચો એપ્લિકેશન મુજબ છે. આપણે ત્યાં નામ ભરાવા આવ્યું બાળક એ વખતે એની આપણે જીઆર મુજબ કઈ રીતનું નામ લખેલું છે એ મુજબ બાળકનું એ ફક્ત ને ફક્ત નામ જ લખવાનું છે. પિતાનું ફક્ત નામ, માતાનું ફક્ત નામ અને બાળકની અટક અહીં લખવાની છે. જન્મ તારીખ આપેલી જ હશે. બાળક દિવ્યાંગ હોય તો યસ નો પસંદ કરવાનું છે. યસ પસંદ કરશો તો અહીં વિકલાંગતાનો પ્રકાર આવશે, નો પસંદ કરશો તો ડિસેબલ આવશે. ત્યાર પછી એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક આપો. હવે તમારે મેનેજ સ્ટુડન્ટનું નવું આખું ફોર્મ ઓપન થઈ જશે. હવે આ ફોર્મની પ્રોસેસ છે, I think તમામ શિક્ષકો જેમને વર્ક કરેલું જ છે અપડેટની કામગીરી એ લોકોને આવડતું જ હશે, છતાં પણ હું ઉપર છેલ્લું સમજાવી દઉં છું. અહીં જીઆર નંબર નાખવાનો છે, અહીં રોલ નંબર નાખો. ત્યાર પછી અહીંથી રૂરલ કે અર્બન જે પણ પસંદ કરવાનું હોય પસંદ કરી દો. હું અહીં તમને ફિલઅપ કરીને નથી બતાવતો. ત્યાર પછી અહીં ઘર નંબર નાખવાનો છે, અહીં ફળિયું નાખવાનું છે, લેન્ડમાર્ક, એરિયા, પિનકોડ, આ બધી વસ્તુ તમને આવડતી જ હશે. ત્યાર પછી અહીં માતૃભાષા પસંદ કરવાની છે, પ્રવેશની તારીખ નાખવાની છે, બાળકની જે જાતિ છે એ પસંદ કરવાની છે. ત્યાર પછી સામાજિક જાતિ પસંદ કરવાની છે, પેટા જાતિ આપણે સિલેક્ટ કરવાની છે, બાળકનો આધાર નંબર નાખવાનો છે, આધાર કાર્ડ મુજબ કઈ રીતનું નામ છે એ જો ઓટોમેટિક આવી ગયું છે. કોઈ ચેન્જીસ હોય તો તમારે ચેન્જીસ કરી લેવાના છે. અહીં ધર્મ પસંદ કરવાનો છે. ત્યાર પછી બાળક ભારતીય નાગરિક છે તો હા જ આપણે રહેવા દેવાનો છે. ત્યાર પછી 21 નંબરમાં બીપીએલ બાળક હોય તો એ પ્રમાણે યસ નો પસંદ કરવાનું છે, અંત્યોદય આપશે પસંદ કરવાનું. વંચિત જૂથના હોય તો યસ નો પસંદ કરી દેશો. ત્યાર પછી ચાલુ વર્ગનો જે અભ્યાસ છે ચાલુ વર્ષનો 103 જ રહેશે અભ્યાસનો વર્ગ. પૂર્વ પ્રાથમિકની જે સ્થિતિ છે એમાં તમે આંગણવાડી બતાવી શકો છો, લાગુ પડતું ના હોય તો નો પણ બતાવી શકો છો. લાસ્ટમાં તમારે ન જે પણ આવતું હોય એ. હવે 30 નંબરના ખાનામાં ગત વર્ષની હાજરી માગે છે દિવસમાં, ત્યાં 0 લખી દેશો તો પણ ચાલશે. અહીં છેલ્લી પરીક્ષામાં આ જે 4 ફિલ્ડ છે એમાં પ્રોબ્લેમ છે. છેલ્લી પરીક્ષામાં બેઠા કે કેમ ત્યાં યસ નો સિલેક્ટ કરવાનું આવે છે અને અહીં પણ બે જ ઓપ્શન આવે છે, તો આપણી પાસે કોઈ ઓપ્શન હાલ અવેલેબલ નથી. I think આ વેબસાઇટ છે એ થોડી અપડેટ થશે અને ત્યાર પછી આ 4 પ્રોબ્લેમ છે આ 4 ફિલ્ડની અંદર તો એ સોલ્યુશન થઈ જશે. અહીં 0 0 દાખલ કર્યું છે મેં. ત્યાર પછી અહીં 40 નંબરના ખાનામાં સ્પેશિયલ લર્નિંગ ડિસેબિલિટી માટે તપાસ કરવામાં આવી છે કે નહીં, 41, 42, 43, આ જે પણ આપણે લાગુ પડતું હોય યસ નો સિલેક્ટ કરી લેવાનું છે. લાસ્ટમાં અહીં વાલી વિદ્યાર્થીનો મોબાઈલ નંબર નાખી દેવાનો છે, મેઇલ એડ્રેસ હોય તો મેઇલ એડ્રેસ નાખી દેવાનું છે અને છેલ્લે સેવ સ્ટુડન્ટનો ઓપ્શન આપ્યો છે એના પર ક્લિક કરવાનું છે. Data inserted successfully for following સ્કૂલનો મેસેજ આવી જશે. અહીં ઓકે બટન પર ક્લિક આપી દો. હવે જે બાળકની એન્ટ્રી મેં કરી છે અહીં લિસ્ટમાં એડ થઈ જશે. તો આ રીતે આપણે નવીન પ્રવેશ મેળવેલા બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોની એન્ટ્રી કરી શકીએ છીએ.
અહીં ટેચો એપ્લિકેશન પર જે સ્ટુડન્ટ આપણે સર્ચમાં નથી આવતા એવા સ્ટુડન્ટની હાલ પૂરતી એન્ટ્રી થઈ શકતી નથી, તો એના માટે થોડો વેઇટ કરશો. કંઈક એપ્લિકેશનની અંદર વેબસાઇટ પર અપડેટ થઈને આવી જશે, ત્યાર પછી આપણે તમામ બાળકોની એન્ટ્રી કરી શકીએ. હાલ પૂરતી આપણે જે પ્રમાણે સર્ચની અંદર જઈ અને પછી એન્ટ્રી કરીએ છીએ એ પ્રમાણેની એન્ટ્રી છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે. આશા રાખું છું કે વિડીયોની અંદર તમને તમામ માહિતી મળી ગઈ હશે. છતાં પણ કોઈ ખ્યાલ ના હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.